એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડના મજૂરના બાળકોને વિના મૂલ્ય શૈક્ષણિક કાર્ય. ભાવનગર જિલ્લાના અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે જુદા જુદા હિન્દી ભાષાના રાજ્યના મજૂરો પરિવાર સાથે રહે છે, ત્યારે તેઓના બાળકોને ધાર્મિક સાથે શૈક્ષણિક કાર્ય ધોરણ 1થી 8 હિન્દી ભાષામાં મળી રહે તે હેતુથી સંસ્થા દ્વારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સોસિયા ખાતે જરૂરી સરકારશ્રીની મંજૂરી લઈને આ શૈક્ષણિક કાર્ય શરૂ કરેલ છે. એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા આવા મજૂરોના બાળકોને લાવવા લઈ જવા માટે ખાસ બસ રાખેલ છે, જેમાં બાળકોને વિનામૂલ્ય લાવવા લઈ જવામાં આવે છે. યુનિફોર્મ, શૈક્ષણિક કાર્યના પુસ્તકો, તમામ વસ્તુઓ વિનામૂલ્ય આપીને આવા બાળકોને ભણાવવાનું કાર્ય ચાલુ કરેલ છે. આવા બાળકોને વિનામૂલ્યે શૈક્ષણિક મળી શકે તે હેતુથી કાર્ય ચાલુ કરેલ છે. હાલમાં અંદાજિત 50 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને દિવસે ને દિવસે બાળકો વધી પણ રહ્યા છે. આવો સૌ સાથે મળીને આવા બાળકોને અભ્યાસમાં આગળ વધારીએ. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા, અલંગ તળ.